વાઘેલા. Praja Shakti Democratic Partyના નવા અધ્યક્ષની નિમણૂક. Danta Stateના રાજવી રિદ્ધિરાજસિંહની વરણી કરાઈ છે. ગુજરાતમાં અધિકારી રાજ જ ચાલે છે, રાજેન્દ્રસિંહ રાઠોડનું આ કહેવું છે. 22 ડિસેમ્બરે પાર્ટીના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન થશે.
અમે આટલા વર્ષોથી જે ગામડાઓમાં અને જિલ્લાઓમાં ફર્યા, ત્યાં ઠેક ઠેકાણેથી અસંતોષ પબ્લિકમાં જોવા મળ્યો. મારે માન્ય બાપુ શંકરસિંહજી વાઘેલા સાથે, બાપુશ્રી સાથે ઘણી વખત વાતચીત થાય કે બાપુ, પ્રજામાં અવાજ છે, કંઈક કરો. બાપુ કહેતા હતા, ટાઈમ આવશે ત્યારે જોઈશું. અને બાપુના મોઢેથી હું કાયમ સાંભળતો કે આ ગુજરાતમાં સરકાર જેવું કશું છે નહીં, ફક્ત ને ફક્ત અધિકારીઓનું રાજ છે. અને એ સૂરને અમે પૂરવા માટે આજે આ જે રાજકીય પક્ષ ઊભો કર્યો છે.